તો વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે મિત્રો. તો આજે વિડીયોમાં આપણે વાત કરવાના છે એવા સુપરસ્ટાર ભોળા દાદા કોમેડી મેન, જેનું સાચું નામ શું છે મિત્રો, ભોળા દાદા કેવું જીવન એવું જીવે છે મિત્રો.
अभी मजा आएगा ना भिड़ो।
તો આપણે ભોળા દાદા વિશે આજના વિડીયોમાં વાત કરવાની છે. તો વિડીયોના એન્ડ સુધી તમે બનાવી દેજો અને વિડીયોમાં મિત્રો લાઈક કરી દેજો. તો મિત્રો, ભોળા દાદાનું સાચું નામ છે સુખ સુખાભાઈ પરમાર, જે મિત્રો હાલ તેમને ભોળા દાદા નામ આપેલું છે વિડીયોમાં. તો તેમનું સાચું નામ છે મિત્રો સુખાભાઈ પરમાર. અને ભોળા દાદા કેટલું મહિને કમાય છે મિત્રો, તો તેમની ઉંમર કેટલી છે મિત્રો, ભોળા દાદા કેવું જીવન જીવે છે, ભોળા દાદાનું ગામ કયું છે મિત્રો, ભોળા દાદા નો માણસનું નામ શું છે, બધું આપણે વિડીયોની અંદર કહીશું. તો વિડીયોના એન્ડ સુધી તમે બન્યા રહેજો. તો મિત્રો, ભોળા દાદા જે છે, જે તળાજા તાલુકાના અખોડા ગામના રહેવાસી છે મિત્રો ભોળા દાદા. તેમણે પાંચસો વીઘા જમીન નથી મિત્રો, તે ખાલી વિડીયો બનાવવા માટે પાંચસો વીઘા જમીનનો ઉપયોગ કરતા હોય છે મિત્રો. તો આ સાચી ને સચોટ માહિતી આપણા હાથે લાગી ગઈ છે મિત્રો. તો તમારા બધા સાથે શેર કરવી છે આપણે. ભોળા દાદાનું સાચું નામ છે મિત્રો સુખાભાઈ પરમાર. તો તમે કોમેન્ટ કરજો સાચું નામ છે કે ખોટું નામ છે. અને મિત્રો, ભોળા દાદા ખાલી એક જ ચેનલમાં કામ કરે છે, જે મિત્રો ચેનલનું નામ છે Dhey digital. તે સિવાય બીજી ચેનલમાં ભોળા દાદા કોઈ સોશિયલ મીડિયામાં કોઈ કામ કરતા નથી. અને તેમને ખરેખર વિડીયોમાં જે કહે છે કે પાંચસો વીઘા જમીન છે તેને, તો તેને પાંચસો વીઘા જમીન નથી મિત્રો. તે ખાલી વિડીયો બનાવવા માટે પાંચસો વીઘા જમીનનો ઉપયોગ કરતા હોય છે મિત્રો. અને તેમની આખી ટીમનું આપણે બધું જ માહિતી આપણે આખી ટીમને આમાં આપશું અને બીજો વિડીયો પણ બનાવશું આપણે. તો ભોળા દાદા ભોળા દાદા કેટલું કમાય છે મિત્રો, તો હાલો ભોળા દાદાનો આપણે પગાર કહી દેવી કે મહિના કેટલું કમાતા છે ભોળા દાદા. તો મિનિમમ ભોળા દાદા અંદાજે છે ને મિત્રો ચાલીસ થી પચાસ હજાર જે ધ્યેય ડિજિટલમાંથી મિત્રો તેમનો પગાર આવતો હોય છે, એવું આપણા અંદાજે આપણે અંદાજો લગાડીને તમને કેવી છે. ને એમાં પગારનું તો મિત્રો આરપીએમ ઉપર હોય તેમની ચેનલમાં. અને
रुको जरा, सबर करो।
ભોળા દાદા છે જે તેનો માણસ છે તેનું નામ પણ આપણને જાણકારી મળી છે તેના નામની. ભોળા દાદાના માણસનું નામ છે મિત્રો વિનુભાઈ વેગડ. ભોળા દાદાના માણસનું નામ છે વિનુભાઈ વેગડ. એ પણ મિત્રો આપણે ભાવનગર જિલ્લાના ભાવનગર જિલ્લામાં આવેલા ખોડા ગામમાં રહે છે એવું જાણવા મળ્યું છે મિત્રો હાલ. તો વિડીયો લાઈક કરી દેજો પહેલા, ચેનલ ઉપર પહેલી વાર તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો બીજા સાથે શેર કરજો, જેથી કરીને બધા જ મિત્રોને ભોળા દાદાના જેટલા વિડીયો જોવે છે તો બધાને જાણકારી મળે. અને ખાસ ભોળા દાદાના વિડીયો આપણા ગુજરાતમાં બાળકો વધુ જોવાનું પસંદ કરે છે, કેમ કે ભોળા દાદાના વિડીયો ફૂલ કોમેડી અને ફની હોય છે, એટલે બાળકો ખૂબ જ.